કોળી ઠાકોર સમાજના અપમાન પર અલ્પેશભાઈ ઠાકોરે મૌન તોડ્યું. અલ્પેશભાઈ ઠાકોરનું નિવેદન સામે આવ્યું. કોળી ઠાકોર સમાજ વિશે બાપુ બોલ્યા હતા કે કોળી ઠાકોર સમાજને કંઈક અપમાનજનક ટિપ્પણી કરી હતી બાપુએ, જે કથામાં બાપુએ ટિપ્પણી કરી કોળી ઠાકોર સમાજ વિશે કંઈક ખરાબ ટિપ્પણી કરી, જેને લઈને કોળી ઠાકોર સમાજ ફરી એકવાર રોષે ભરાયો છે અને માફી તો માગી છે, પરંતુ હજી અલ્પેશ ઠાકોરે એટલું કહ્યું છે કે અલ્પેશ ઠાકોર નિવેદન આપતા જણાવ્યું હતું, ટીવી સામે અલ્પેશ ઠાકોર, ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર આવ્યા હતા અને અલ્પેશ ઠાકોરે કહ્યું હતું કે હજી હું અલ્પેશ ઠાકોરે કહ્યું હતું કે આ માફી માગી છે, પરંતુ વારંવાર આવું કેમ કરે છે, હિન્દુ એકતાને તોડવાનો પ્રયાસ કરે છે. અલ્પેશ ઠાકોરે એમ કહ્યું છે કે હિન્દુ એકતા જે છે તેને તોડવાનો પ્રયાસ કરતા હોય છે. આવા બાપુઓ જે નિવેદનો આપતા હોય છે તે હિન્દુ એકતાઓને તોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ આવું ન કરવું જોઈએ, અલ્પેશ ઠાકોરે કહ્યું હતું. અને આગળ અલ્પેશ ઠાકોરે એ પણ કહ્યું કે વારંવાર આવું કોઈ કેમ કરે છે, માફી તો માગી લે છે, પરંતુ કેમ આવી ભૂલો વારંવાર કરતા હોય છે અલ્પેશ ઠાકોરે, તેવું નિવેદન ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે આપ્યું હતું. બાપુના.